ભારત દેશના ઇઠ્યોતેરમાં સ્વાતંત્રતા પર્વની આન બાન શાનથી ઉજવણીના ભાગરૂપે વહીવટીતંત્ર દ્વારા અમરેલી જિલ્લા કક્ષાના પંદરમી ઓગસ્ટની મેઘાણી હાઇસ્કૂલ ખાતે કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાના હસ્તે ધ્વજવંદન થવાનું હોવાને અંતર્ગત તેનું રિહર્સલ જિલ્લા કલેક્ટર અજય દહિયાના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું. જિલ્લા કક્ષાના ઇઠ્યોતેરમાં સ્વાતંત્રતા પર્વની આન બાન શાનથી બગસરા શહેરમાં મેઘાણી હાઇસ્કૂલ ખાતે આવતીકાલે એટલે કે પંદરમી ઓગસ્ટના રોજ ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાને હસ્તે ધ્વજવંદન કરવામાં આવનાર છે. તેના ભાગરૂપે બગસરા પ્રાંત અધિકારી કેવી નંદા અને બગસરા મામલતદાર આરજી ઝાલા મેડમ સહિત વહીવટી તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી રહી છે. અમરેલી જિલ્લાના કલેક્ટર અજય દહિયા દ્વારા મેઘાણી હાઇસ્કૂલ ખાતે મુલાકાત કરી પોલીસ જવાનો દ્વારા યોજાનાર પરેડ પરેડ અને સાંસ્કૃતિક કાર્યક્રમો નિહાળ્યા. પોલીસ જવાનો સહિત વહીવટી તંત્રના અધિકારીઓની ઉપસ્થિતિમાં પંદરમી ઓગસ્ટના ઇઠ્યોતેરમાં સ્વાતંત્રતા પર્વની આન બાન શાનથી ઉજવણીના ભાગરૂપે તડામાર તૈયારીઓ કરવામાં આવી હતી.
અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી બગસરાની રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી હાઇસ્કૂલ ખાતે કરવામાં આવી રહી છે, જે અંતર્ગત આજે પંદરમી ઓગસ્ટના રિહર્સલનો કાર્યક્રમ માન્ય કલેક્ટર સાહેબશ્રીના અધ્યક્ષસ્થાને રાખવામાં આવેલ હતો. આ કાર્યક્રમની અંદર પંદરમી ઓગસ્ટની પૂર્વ તૈયારીની ચકાસણી કરવામાં આવી અને માન્ય કલેક્ટર સાહેબના અધ્યક્ષસ્થાનમાં રિહર્સલ કરવામાં આવ્યું છે. કાર્યક્રમની પૂર્ણ તૈયારી થઈ ચૂકી છે અને જે સૂચનો મળેલા છે એના ઉપર હાલ અમલવારી ચાલુ છે. પંદરમી ઓગસ્ટના દિવસે આપણા માનનીય મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબના અધ્યક્ષસ્થાને આપણે ધ્વજવંદન કરવા જઈ રહ્યા છીએ. તો બગસરાના તમામ નગરજનોને મારી આગ્રહભરી વિનંતી છે કે આ રાષ્ટ્રીય પર્વમાં ઉત્સાહભેર જોડાય. એ ઉપરાંત આજે ચાર વાગે હર ઘર તિરંગા યાત્રાનું પણ આયોજન કરવામાં આવેલ છે, તો એમાં પણ મોટી સંખ્યામાં નગરજનો, જ્યારે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ આપણા બગસરામાં ઉજવાઈ રહ્યો હોય ત્યારે જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં તિરંગા યાત્રામાં દરેક ગ્રામજનો, નગરજનો ઉત્સાહભેર જોડાય એવી બધાને મારી નમ્ર વિનંતી છે.
અશોક મણવર સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.